સીતારામ. ગુજરાતી ભાષા જે છે એ અનમોલ ભાષા છે. અનેક અનેક વિરોધાભાસી કહેવતો છે. બોલે એના બોર વેચાય અને ન બોલે એમાં નવ ગુણ. ઘણી વખત આપણે બેઠા હોય, કંઈ કાર્ય કરતા હોય તો આપણને આવું સંબોધન કરવામાં આવે છે કે બેટા, ન બોલવામાં નવ ગુણ. ક્યારેક ક્યારેક આપને એવું કહેવામાં આવે છે કે બેટા, બોલે એના બોર વેચાય. ત્યારે સાલો આપને વિચાર આવે કે આપણે આમાં કરવું તો કરવું શું? ઘણા એમ કહે છે કે ન બોલવામાં નવ ગુણ અને બોલે એના બોર વેચાય. મિત્રો, આ ભાષા જે છે એ બોધાત્મક ભાષા છે. ગુજરાતી ભાષા એક અનમોલ રતન છે અને એક ખજાનો છે. આ ખજાનાની અંદર આપણે ઘણા બધા બોધ આપવામાં આવ્યા છે કે પરિસ્થિતિ, સમય અને સંજોગોને અનુકૂળ થઈ અને રહેતા શીખવું એ આપણી ગુજરાતી ભાષા શીખવે છે. એટલે દરેક કહેવતનો યોગ્ય સમયે ઉપયોગ કરવાનું પણ આપણને શીખવે છે. ક્યારેક આપણને કહેવામાં આવે કે ન બોલવામાં નવ ગુણ. પરિસ્થિતિ અનુકૂળ ના હોય, આપણા બોલવાથી એની અસર પ્રતિકૂળ થતી હોય, જીવ જોખમાતો હોય, કોઈનું ખરાબ થવાનું હોય અને છતાં આપણે સત્યની ખબર હોય ત્યારે ના છૂટકે પણ ચૂપ રહેવું, મૌન ધારણ કરવું, એને આ કહેવત લાગુ પડે કે ન બોલવામાં નવ ગુણ. ક્યારેક ક્યારેક આપણું જ્ઞાન અધૂરું હોય, લોકોની સારામાં સારી જ્ઞાનની ચર્ચા થતી હોય, આપણી પાસે અધૂરું જ્ઞાન હોય અને આપણને કંઈ જ ખબર ના હોય ત્યારે આ કહેવત લાગુ પડે કે ન બોલવામાં નવ ગુણ. તો આ ન બોલવામાં નવ ગુણ એ ક્યારની કહેવત છે, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણએ એમ કીધું છે કે ક્યારેક ક્યારેક પરિસ્થિતિ એવી બની ગઈ હોય કે તમારે એનો પ્રત્યુત્તર ઓન the spot એટલે કે તાત્કાલિક આપી દેવાનો, અને જો તમે એ સમયે મૂંગા રહેશો તો પછી તમે બોલશો એનો કોઈ અર્થ નથી. વરસાદ ચોમાસામાં થાય તો સુંદર મજાનો લાગે, પરંતુ મા મહિનામાં થાય તો એને માવઠું કહેવાય. તો પછી આપણું વાક્ય જે છે એ માવઠા જેવું બને, જેની કાંઈ જ ઉપયોગિતા નથી. એટલે બોલે એના બોર વેચાય. તમારે ખરેખર ક્યાંક તમારા બોલવાથી કોઈનું સારું થતું હોય, તમારી ખુદ જે છે એ બોલવાની ત્યારે જરૂર હોય, અથવા તો આપણે બોલવાથી અને આપણા મૌન રહેવાથી ઘણું બધું નુકસાન થઈ જતું હોય ત્યારે આપણે બોલવાનું હોય. એટલે બોલે એના બોર વેચાય અને દરેક જગ્યાએ મૂંગું રહેવું એ પણ યોગ્ય નથી. એટલે ગુજરાતી ભાષા તો આપણી અનમોલ ભાષા છે. એકબીજાથી વિપરીત આપણી કહેવતો હોવા છતાં જીવનની અંદર બધી જ કહેવતો ઉપયોગી છે. અને જેટલું આપણે ગુજરાતી ભાષાની અંદર શીખીએ છીએ, જન્મથી જ લઈ અને આપણા જીવનના છેલ્લા શ્વાસ સુધી આપણે ગુજરાતીમાં જ બધું જાણીએ છીએ, મજા આવે છે, શીખીએ છીએ. તો એની કહેવતો પણ આપણા જીવનની અંદર અનેકો ખરેખર અનેકો એના ઉપયોગો છે અને આ કહેવતો આપણને સમજાવે છે. ઘણી વખત આપણે એમ કહીએ છીએ કે હસે એના ઘર વસે અને મીંઢળા નકામા. જે માણસ જે છે ને હસતું હોય ને એ જીવનની અંદર ખરેખર સુખી હોય એવું જરૂરી નથી અને એના ઘર વસે એવું પણ જરૂરી નથી, પરંતુ હાસ્ય જે છે ને એ આપણા આરોગ્ય માટે સારું છે, આપણી સેહત માટે સારું છે. મેડિકલ સાયન્સ પણ આપને બતાવે છે કે આખા દિવસની અંદર 30 મિનિટ તમે હસો તો તમારી હેલ્થ એકદમ સારી રહે છે. એટલા માટે થઈ અને આ કહેવતને બનાવવામાં આવી છે કે હસે એના ઘર વસે. ઘર વસે એટલે એનું લગ્ન થઈ જાય અથવા તો એનું ઘર બંધાઈ જાય એવું ક્યાંય જ આમાં કહેવામાં આવ્યું નથી. પણ મેડિકલ સાયન્સ પણ આપને જણાવે છે કે અડધી કલાક લાફિંગ ક્લાસની અંદર જોડાવું. અરે મિત્રો, લાફિંગ ક્લાસની અંદર જોડાવાની જરૂર જ નથી. તમારા પરિવારજનો સાથે, તમારા વ્યવસાય સાથે, વ્યવસાય સાથમાં કામ કરતા તમારા જે સહ વ્યવસાયિકો જે છે, કારીગરો તમારી સાથે, તમે જે પણ ફિલ્ડની અંદર કામ કરો છો એની સાથે હળીમળી અને રહો અને તમારા કામને જ કર્મ બનાવી લ્યો તો લાફિંગ ક્લાસની અંદર જવાની જરૂર નથી. ક્લાસની અંદર જ્યારે હું જાઉં છું ત્યારે 45 મિનિટનો પીરિયડ હોય છે. બધા મને એમ કહે છે કે મેડમ, બધા જે છે એ સતત નોનસ્ટોપ ભણાવ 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 કરે એટલે ક્યારેક ક્યારેક અમને કંટાળો ચડે. ભણવું જરૂરી છે. શિક્ષકો એની જગ્યાએ સાચા જ છે, કારણ કે એ જો 45 મિનિટના પીરિયડની અંદર કન્ટિન્યુ ના ભણાવે તો એના અભ્યાસક્રમ જે છે એ પૂર્ણ ના થાય. અભ્યાસક્રમ પૂર્ણ ના થાય એટલે જે છે એને સાંભળવાનું થાય, એટલે એ તો બરાબર જ છે કે બીજી કંઈ ઇતર ચર્ચા ના કરે. પરંતુ ખાસ કરીને એક સાચો શિક્ષક જો આપણે કહીએ ને તો કોને કહેવાય કે તમારે તમે જે વિષય ભણાવો છો એની સાથે સાથે કોઈ એવો ટોપિક લઈ લ્યો કે એની અંદરથી જ હાસ્ય ઉત્પન્ન થાય. અને ખાસ કરીને હું કહું છું ને કે સાયન્સ અથવા તો મેથ્સની સાથે કદાચ આવું થઈ શકે કે નહીં મને ખબર નથી, પણ ચાર ભાષાઓની અંદર તો ચોક્કસ આ થઈ શકે અને બાળકો જે છે એ પણ ખુશ રહી શકે. એટલે મને તો આ વિચાર ખૂબ જ ગમે કે ક્લાસની અંદર જવું, 2-3 મિનિટ જે છે એ વિદ્યાર્થીઓને નીંદરમાંથી જગાડી લેવા, ફૂલ બધું આપને સમજાઈ જાય કે જાગી ગયા પછી જ આપણું કન્ટેન્ટ શરૂ કરવું, અને જ્યારે તાસ પૂર્ણ થવાનો હોય ત્યારે 2-3 મિનિટ એને છોડી દેવા અને એને પાછા જાગૃત અવસ્થામાં લઈ આવવા કે જેથી કરી અને એના ઉપર એનું જ્ઞાન હાવી થાય નહીં, એને ભારરૂપ લાગે નહીં. એટલે ક્લાસ જે છે એ જાગતો રહે. ઘણી વખત એવું હોય કે ક્લાસમાં ખુલ્લી આંખે પણ બાળકો જે છે એ દીવા સ્વપ્નમાં ચાલ્યા જતા હોય છે. એટલે હસે એના ઘર વસે એનો મિનિંગ એવો છે કે હંમેશાને માટે દિવસની અંદર અડધી કલાક કોઈ પણ સંજોગોની અંદર કોઈ પણ સમયે હસી લેવું એ જીવનની અંદર ખૂબ જ જરૂરી છે. એમ આપણી આ ગુજરાતી ભાષા પણ ખૂબ જ જરૂરી છે. આવજો, સીતારામ. ચાલો, બા બધા માટે બનાવ્યા છે મેં લાડવા. મસ્ત ઘઉંનો લોટ, ચણાનો લોટ, ચોખ્ખું ઘી, પછી છે દળેલી ખાંડ, ખસખસના ઉપર બી છે અને સરસ મજાનો શેપ આપી અને લાડવા બનાવ્યા છે. બાને બહુ ભાવે છે લાડવા. શું છે? શું છે? આખો નથી ખાવો કે
લાડો નહીં ખવાય.
અડધો અડધો બપોરે છે ને ખાધો તો બપોરે 1 લાખના લાડવો ખાઈ ગયા હતા. બસ, આ લાડવા ખાઈએ ને તો આની અંદર ગુંદ નાખ્યો છે મેં થોડો, પછી કાજુ બદામ નાખ્યા છે.
આ તમને કયા ટાઈમ મળી જાય બનાવવાનું?
હું રાતે બનાવું.
ઓહો.
બા હુઈ જાય ને પછી બધું રાતે બનાવું, નહીતર તો એ પૂછ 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 કરે રાખે, મારે આગળ પાછળ ફેરે રાખે. અડધું તૈયાર હું દિવસના કરી લઉં બધી તૈયારી, પછી ગાયનું ઘી તો હું દૂધ ગાયનું લઈએ ને એટલે ઘરે થાય, નહીતર વિશ્વાસ ન આવે. રાતે બનાવી લઉં કાજુ ને બદામ ને દિવસે બધું સુધાર લઉં, ગુંદ ને બધું તળીને રાખું એટલે હાંજે પછી લોટ શેકી ને થોડોક જ ચણાનો લોટ થોડોક જ નાખું, એટલે જો થોડાક જ પીળા દેખાય. બીજો ઘઉંનો લોટ છે ને હારી પટ ગુંદ નાખેલ છે એટલે કમર ના દુખે, સ્વાસ્થ્ય માટે સારું, હેલ્થ માટે સારું. અને દળેલી આમાં સાકર નાખી છે, ખાંડ નથી નાખી. દળેલી સાકર હોય ને તો કા નથી ખાવો, બપોરે આખો ખાઈ ગયા છે એટલે હવે અત્યારે નહીં ખાય.
પાણી દે.
પાણી દઉં. 10 વાગ્યા પછી Joshnaben નું કિચન ચાલુ થાય. મારે કઈ બનાવવું હોય ને રાત્રે 10 વાગ્યા પછી બનાવું. બા હુઈ જાય ને પછી બનાવું. રવિવારે અડધું પડધું બનાવી લઉં, સેવ મમરા, ચેવડો યા બધું રવિવારે બનાવી લઉં. પછી કઈ આવું પાક લેવાનું હોય એ રાતે બનાવું. પાક લેવામાં ધ્યાન બહુ આપવું પડે, માથે ને માથે ઊભવું પડે. સીતારામ, સીતારામ, સીતારામ.
સીતારામ, સીતારામ.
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 રાધે શ્યામ.
રાધે શ્યામ.
ગોકુળ.
લોકો ગોવિંદા.
હરિનું નામ હજાર વાર.
કરનામ કરોડ વાર.
વિઠલો તો
વિઠ્ઠલો તો વારંવાર.
વારંવાર.
અમારે જો આજે ઓડીનો આજે બર્થડે છે, બરાબર? અમારે છોટા યુટ્યુબર, આમ જો, છોટા યુટ્યુબરનો બર્થડે છે આજે.
અને મોં ભરાઈ ગયું.
મોં ભરાઈ ગયું.
એના પપ્પા એને ચોપડી લીધું.
જોઈ લ્યો, આ કેક છે.
આ એની બેન હે.
આ એની બેન છે.
એ એ એ એ. ચોટાડતી તું એનો ચોટાડો.
આ છોટા યુટ્યુબર છે, આજ જે ઓડી છે ને ચેનલના.
ખાવાની.
કઈ દીધી જ નહીં.
આમાં એવું.